સુરેન્દ્રનગરમાં અસામાજિક તત્વો બેફામ, છરીના ઘા ઝીકી યુવકની હત્યા. ઝઘડામાં સમાધાન કરાવવા જવું પણ હવે ઘાતક બન્યું છે. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં આવી જ ઘટના સામે આવી છે. બે વ્યક્તિના ઝઘડામાં સમાધાન કરવા જતા યુવકને મોત મળ્યું છે. યુવકની છરીના ઘા ઝીકી હત્યા કરવામાં આવી. શું હતો સમગ્ર મામલો, જોઈએ રિપોર્ટમાં. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં માછીવાડ વિસ્તારમાં રહેતા શાહરૂખ મોવર નામના યુવકની ધોળીધાર હનુમાન મંદિર નજીક ધોળા દિવસે હત્યા કરી નાખવામાં આવી છે. છરીના ઘા મારી હત્યા કરી નાખતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. પોલીસને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મૃતદેહને હોસ્પિટલમાં ખસેડી તપાસ હાથ ધરી છે. ફરિયાદી અવેશ મોવરે ફરિયાદ આપતા જણાવ્યું કે રાજ મનીષભાઈના ઘરે ગયો હતો અને તેણે આરોપીને જણાવ્યું હતું કે તારા ભાઈ ઉર્વેશને કોઈ છોકરી સાથે સંબંધ છે, જેથી રાજે આરોપી આરીફ સંઘવાણી સાથે મોબાઈલ પર અપશબ્દો બોલતા મામલો બિચક્યો હતો. મરણ જનાર શાહરૂખ અને તેનો ભાઈ અવેશ બંને આરોપીને સમજાવવા ગયા હતા, ત્યારે બોલાચાલી થતાં આરોપીઓ નઝમાબેન, મજીનાબેન અને આરીફ ઉશ્કેરાઈ ગયા હતા. મહિલા આરોપી નઝમાબેને હાથમાં છરી આરીફ સંઘવાણીને આપતા આરોપી આરીફે શાહરૂખ મોવર પર 5 ઘા મારી હત્યા કરી.
સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આવેલા ધોળીધાર હનુમાનજીના મંદિર પાસે એક ખૂનનો બનાવ બનેલો હતો. આ જે બનાવ છે તારીખ 13 ઓક્ટોબર 2025ના રોજ બપોરે 3 વાગ્યાની અરસામાં બનેલો હતો. આ ઘટનાની હકીકત એવી છે કે આ કામે જે ગુનાના આરોપી જે છે આરીફભાઈ, તે સાહેદ રાજ મનીષભાઈના ઘરે ગયેલા હતા અને તેમણે કહેલું હતું કે તેનો ભાઈ ઉર્વિશ તે કોઈ છોકરી સાથે પ્રેમ સંબંધ છે અને તેમાં મારું નામ આવે છે. તો આ કારણોસર જે શાહિદ રાજ છે તેમણે ફરિયાદી અવેશભાઈ સલીમભાઈ મોવર તેમણે ફોન કરીને આરોપી આરીફભાઈ સાથે વાત કરાવેલી હતી અને આ વાત કરાવતા ફરિયાદીને જે આરોપી જે છે તેમણે ફોનમાં અપશબ્દો કહેલા હતા તથા ફરિયાદી તથા મરણ જનાર આ બંને ભાઈઓ, મરણ જનાર છે તે શાહરૂખ સલીમભાઈ મોવર છે તે, તો આ ફરિયાદી તથા મરણ જનાર બંને ભાઈઓ એ આરોપીને સમજાવી રહ્યા હતા. તે દરમિયાન તેમના બે બહેન નઝમા બહેન અને મરજીના બહેન આ બંને આવી ગયેલા હતા અને આ કામના જે આરોપી જે છે તેમણે નજમા બહેન ની હાથમાં જે છરી હતી તે છરી લઈને આરોપીને આપતા છરી વડે મરણ જનારના શરીરે આડેધડ આડેધડ ઘા મારીને ગંભીર ઇજાઓ પહોંચાડેલી હતી અને મૃત્યુ નિપજાવેલું હતું. અને આરોપી જે નઝમાબેન અને મરજીનાબેન છે, તેમણે ફરિયાદી તથા સાહેબ રાજને ઢીકાપાટુનો માર મારેલો હતો. આ સમગ્ર ઘટનાને ધ્યાનમાં લઈને ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1), 115(2), 351(2), 351(3) તથા 352 અને ગુજરાત પોલીસ એક્ટની કલમ 135 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે તથા આ ત્રણેય આરોપીની ધરપકડ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
આરોપી વિરુદ્ધ અનેક વખત લોકોને છરી મારી હત્યા કરવાની કોશિશના ગુના નોંધાયેલા છે. આરોપી અનેક ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છે. પોલીસે નજમાબેન, મરજીનાબેન અને મુખ્ય આરોપી આરિફ સંઘવાણીને ઝડપી આખરી પૂછપરછ હાથ ધરી છે. નિર્દોષ યુવકની હત્યા થતાં હવે કાયદો આરોપીઓને શું સજા આપે છે તે જોવું રહ્યું. સુરેન્દ્રનગરથી સંવાદદાતા સાજિદ બેલીમનો રિપોર્ટ, Gujarat Tak.